તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સુરતના ડુમસ વિસ્તારમાં એક નકલી પોલીસ ઓફિસર ઝડપાયો છે. સુરતના ડુમસ વિસ્તારમાં નવરાત્રિમાં રાત્રે ચેકિંગ દરમિયાન એક પોલીસ પોતે પોલીસ હોવાનું ખોટું નાટક કરી અને ત્યાં બધાનું ધ્યાન રાખતો હોય એવો એક વીડિયો વાયરલ થયો હતો. જો કે મિત્રો, ત્યાર પછી પોલીસની શંકા થતાં ત્યાર પછી ડુમસ પોલીસે તપાસ કરી હતી. તો મિત્રો, તપાસમાં જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિ છે તે પોલીસ હોવાનું ખોટું તે નાટક કરતો હતો અને પબ્લિકને તે ગુમરાહ કરતો હતો, જેને કારણે ત્યાર પછી ડુમસ પોલીસ દ્વારા આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. તો મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ જે વ્યક્તિ છે તે હાથમાં વોકી ટોકી ઇન બિન મારીને અને જાણે પોલીસવાળો હોય એવી જ રીતે મિત્રો ગરબામાં બધાનું ધ્યાન રાખી રહ્યો હોય એવો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જો કે મિત્રો, ત્યાર પછી ડુમસ પોલીસ દ્વારા તરત જ એક્શન લેવામાં આવ્યું હતું અને આ જે નકલી પોલીસ ઓફિસર છે એની પોલીસે ધરપકડ કરી લીધી હતી. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.
હું પોલીસ છું, ખોટી ઓળખાણ આપીને હું વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માંગુ, કોઈ ભૂલ કરતા નહીં.